હાજી, good morning, welcome back to new vlog. જય માતાજી બધાને. અત્યારે ખંભાળી જો આવ્યા છે, માલ ભરીને તો નીકળી ગયા, અત્યારે દક્ષ તો પતંગ લેવા જાય, અહીંયાથી પતંગ લઈ લઈએ. હાલો, પતંગ દેખાડતા આનો હોય ને આને હો આપણે દાદા આંકડો બહુ. હા, નાના પતંગ ના સો રૂપિયા તોડવા જ બેઠા છે. બાકી તો હવે એક બે ઝીણા લઈ લઈએ. તો દક્ષ વાટે જો આટલો લઈ લીધા છે. એક મોટો પતંગ લીધું છે અને ઓલો બાજ છે, ત્રણ ચાર ઓલા સાદા લીધા છે ને એક રેલ લઈ લીધી છે પતંગની. હવે રિક્ષામાં પડ્યો, કાંઈ કાંઈ નીકળીએ હવે. એમ બીજું માલ થોડોક અગિયાર દાગીના બાકી છે, જો કોઈનો ફોન આવી ગયો તો પાછા આવશે બપોર પછી, ના કરતા અગિયાર દાગીના કાલે પછી. હાલો, તો આપણે રિક્ષા અહીંયા પડ્યો, લઈને નીકળી કાંઈ કાંઈ આ પતંગને રાખવા દે ને. હાલો, તો જો એટીએમમાંથી પૈસા કાઢી લીધા અને હવે જાય દુકાને. આજે એક જગ્યાએથી માલ ભરવાનો હતો, એ દુકાને બંધ છે, ત્યાંથી બાર તેર દાગીના ભરવાના હતા. હવે ચાલુ તો રહેશે, આજે દુકાન બંધ છે. બીજું એના પછી બીજું માલ છે એ બધું ભરી લઈએ. અત્યારે ખંભાળી આવી ગઈ, જો તો ખંભાળિયા દુકાને આવી ગયા. આ જો ગાડી હટાડે છે, હવે આપણે રિક્ષા લગાડીએ, ગાડી થોડીક આગળ પાછળ થઈ જાય ભાઈ. હાલો, તો જો ઘરે આવી ગયા આપણે. આજે નાસ્ બપોરે ખાવામાં છે ઓરાનું શાક, ફરફરિયા, છાશ, મૂરો, બાજરાનો રોટલો છે, ઘઉંની રોટલી છે અને આ છે ઘીગોરનો ભૂસો, બાજરાનો બાજરાના રોટલાનો ઘીગોરનો ભૂસો છે. હાલો, હવે જમી લઈએ પછી મળીએ આપણે. તો અત્યારે જો ભેંસને નાખવાનું ચાલુ છે. ફોન દક્ષ બે જણા જઈ જરી ઉપાડી. કઈ ભેંસ નાખવાનું?
મમ્મી.
આને બાજુ વાળી. હા, આને હાલો દક્ષુ બધાને થોડા થોડું નાખવાનો, નાખી દે. હાલો, આટલું જ, આટલું
તાતો નહીં ગરમ હતો એ.
એમ. હવે નાખવું બીજું
બીજું નાખી નહીં છે
ક્યાં નાખવું?
આમ કે
આને નાખવું છે, નાખી દે. મારે નહીં ના, મારતી નથી ને તને? મારે હું નાખ નાખ ઘણું બધું નાખ, થોડુંક નાખી દે, હજી થોડુંક નાખી દે. હાલો ઘણો એટલો. પછી બીજી વાર હા આ બાજુ આવી લાવ. મારે ને પોદળો પોદળો પોદળા બાજ લઈ આવ્યા હતા. હવે ઉડાડી એને.
આ મારું,
આ રોહિતાનો બાજ. રોહિતા બે સરી આવી.
આ મારે ફિટ કરવાની હતી, હું ફિટ કરી નાખ્યો ને પાછળ આવી હતી.
આહા, ખતે નહીં હવે. હા ભાઈ સરી.
નાનકડું છે, દક્ષ ઉડાડી શકે, દક્ષ ઉડાડી શકે.
હા
આ તો નાનું છે,
કેમ નાનો છે, આટલો મોટો છે, નાનો છે. જતો કેટલા વાગે
આ મોટલું છે, આ નાનું છે, પણ દક્ષ ઉડાડે.
એક પકડતા એમ નહીં, આમ પકડ.
તમારે બે, મારે ત્રણ આવી.
હાલે આમ પકડ, આમ પકડ, બસ. હાલો આમ જવાલી ભાઈ, બસ. ચાલો ના કરતા કરતા ખાઈ રાખ. હાલ ફિટ કરીએ, ચાલુ રાખ. ક્યાં ફિટ કરવાનું?
પાછળ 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 આવે, હું અમે પાછળ કરી.
હમ બાજુ લે ફોન. હવે અહીંયા આવશે ને
હા, મારે અહીંયા જવું. તમારે અહીંયા નથી આવ્યું, મારે આવ્યું. આ
ફોન ને હરખો રાખ. ક્યાં
અહીંયા રાખું તો આ કેમ ફિટ કર?
આવી રીતે છે ને.
પાછળ જો ને,
હા
મારે આમ હતું, હું જોયું નહીં.
હાલો રેડી.
હા, રેડી.
આવી રીતે જતો ને તારું જવા દે, આમ કરતા રેડી એમ જ છે.
મારે અહીંયા આવ્યું
નીચેની ક્યાં આમાં આવી નથી,
નીચે. તમારે
નીચેની ના આવે કામ
તમારે આ નહીં,
ઊભી આમ તારા સાઈડમાં, આમાં સાઈડમાં. હવે દક્ષો મારે ઓલો ઉપાડી આવજે, ઓલો પતંગ
નાનું ઉપાડીએ, નાનું ઉપડી.
જા જા જલ્દી જા,
આ ના આ નથી ઉડી નવા.
ઓલો ઉપાડી ને. હા પડ્યો ખાટલા આવેલો છે. હા
મારે આ બાજની આંખે એક છે, બીજી નથી આંખ.
ભાઈ હાલો ઊભું રાખી દઈએ. જે પતંગ જો હવે એને અહીંયા બાંધવાનું છે. અહીંયા દોરી બાંધીને પછી ઉડાડીએ. આજે પવન એટલું બધું છે નહીં.
ઉડા
ઉડ્યું રહી. હા, ઉડ્યું ઉડ્યું. વાહ રે વાહ. ઓ હોય લઈ આવ્યો. લાવ દોરો ક્યાં?
આ મમ્મી પાસે
અહીંયા જ રાખજે.
દક્ષુ, તારું નાનું પતંગ ક્યાં? આયા મમ્મી પાસે.
હાલો
ઉડી જા. ઉડતું નથી ભાઈ.
આ ધર રાખને પણ ક્યાં રાખ્યું? ઉડતું નથી તારે ઉડે.
હલો ભૂકા માથે ઉડાડી.
પવન નથી આવતો.
હાલો હું ત્યાં ભૂકા ઉપર ઉડાડી. અહીંયા નથી ઉડતું, ઉડતું નથી ભાઈ. એટલું મન ઉડે. ગયું, પડી ગયું, પડી ગયું. શું થયું? વારું તોડી નાખ્યું, વારું તોડી નાખ્યું લાગે.
હમ આ બાજુ કેમ ગયો?
પાછળ ઉપર પડ્યું, ઉપર
ઉપર નથી આવી ગયો.
ક્યાં? હા, અહીંયા પડ્યું.
હાલો ઉડ્યું. હા
હા, ઉડ્યું ઉડ્યું.
આગળ નીચે જાય રે.
પવન નથી આવતું. હાલો ભાઈ પાસે, ભાઈ પાસે જાય. ઉડી ગયો.
હમ
આર્યું.
દેખાય કેમેરા?
લક્ષુભાઈ, તમારું પતંગ ક્યાં?
આજે પવન નથી હોય તો
અહીંયા ભૂકા માં ઉડાડી.
હરખું રાખ કેમેરા, હરખો રાખ.
ઉડી ગયું.
નથી પવન નથી. હાલો નીચે, હાલો નીચે.
ઉડાડો ઉડાડો.
દક્ષુભાઈ હાલ તો
બંધ કરી નાખું. ઉડી ગયો, ઉડી ગયું ભાઈ. વાળા આમ ઉડી ગયો.
એ રોહિત પકડ,
એ આવ્યો.
કઈ ના થાય. દક્ષિણ દઈ દે ઢેરો, દક્ષ દક્ષ ઢેરો પર લે. હાલ હાલ, દક્ષુભાઈ પતંગ ઉડાડે. આ બાજુ આવતો, આ બાજુ હાલ. ઢીલો મૂકમાં પકડી રાખ ટાઈટ. હાલ હાલ, આ બાજુ આગળ હાલો છોકરો. વાંજે પતંગ ઉડે દક્ષ સુનો એ રહ્યો સામે. રોહિત હમણાં લગીને દેખાડ્યો કે નહીં કઈ ખબર નથી. બાજ લઈ આવ્યો તો જો હમણાં ભાઈ સાહેબ ઉડાડે પતંગ. જરાક આમ ખેંચતો, દોરી ખેંચતો, બસ. હવે રોહિતાને ઉડાડ દે. હાલો રોહિતા, તારો ઉડાડ. દક્ષુ અહીંયા રહી. લાવ હું પકડું. તું આવે છે સામે પકડો.
આહા ગટી
ઉભો રહેજે. હાલ ફેરા, હાલ ઉડા, બસ. હા હાલો, ઉડી ગયો.
ઉડી અમે જાય.
લે
હેલો દ્યા ઉડા.
હા તો જો રોહિતાના દક્ષિણ બેના પતંગ ચડી ગયા અધર. અને બે જણા ઉડાડે છે. આમ જુઓ, હવે સૂચના નહીં સુરત આમ જોઈ લી. ખેંચો ખેંચો, જો નીચે ગયો, નીચે ગયો, ખેંચો. એ ના ખેંચે, દોરીને ખેંચે, દોરી દોરી આગળ. એ વાહ બધા આઈ બે જણાને પતંગ એ ચગે.
મારો આર્યો ટાંડી ડાંડ ટેન ટેન ટેન. ઉડા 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 આધા દક્ષુની માથે આવી ગયા.
અને મોલમાંથી કપ લઈ આવ્યા હતા. દક્ષુભાઈ શરૂઆત કરી દીધી. કા
અશુભાઈ નહીં તમે
કાલે દક્ષુ સવારમાં પી લીધું, હા તો બીજી વાર છે.
હે
હા સવારમાં પી લીધું, હવે અત્યારે અમે બે જણાએ પીધું. કેમ છે કમ કપ કેમ છે સ્ટીલનો?
કિના આઈ ખાયા
મસ્ત છે ને? હા એમ સિસ્ટમ. અને એના બે ના પતંગ જો હજી ઉડે. હવે ઉતારવા જો, હવે ઉતાર ના કરો, રાતના પડી જાય પછી તોડી જાય, ભૂંડણા આવે એમાં.
આરું
તો આપણે કોણ પકડ્યું હતું?
કે ધમા પડી ગયો.
અને જો સામે દી હાથમાં છે અને હે તારું આવી રહ્યો આવી રહ્યો.
મારું ક્યાં ગયું? અમારું ક્યાં ગયું? આય.
આ મોટો દેખાય ને એ પતંગ એ રોહિતા નો ઓલો.
આ શું છે? કબૂતર જેવું. ઓ કબૂતર જેવું શું છે?
હા, મેં ઝીણકો દેખાય દક્ષુનો. ક્યાં?
આ રહ્યું ડાર્યું.
હા, જ્યાં નહીં પતંગ જ્યાં.
આવું નથી હોય.
હાલો તો હવે ચા પી લીધું છોકરાઓ?
ઉતારી લે. અલા ઉતારી લે, ઉતારી લે.
કેટલું છે? આટલું જલ્દી પી જાઓ. હાલો, શોર્ટ અપલોડ કરવાનો હે. શોર્ટ અપલોડ કરવું છું, જોઈ લેજો કઈ કે બધા દક્ષુભાઈનો શોર્ટ છે, દક્ષુભાઈ ને રોહિતભાઈનો.
ઉતરા ઉતાર.